જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સર્વ મિત્રોને આજનો દિવસ શુભ રહે, આપને તેમજ આપના પરિવારને આનંદિત દિવસ રહે એવી હૃદયથી શુભકામના. દરેક મિત્રોને ખાસ વિનંતી, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, સાથે લાઇક શેર જરૂર કરશો. અમને થશે કે અમારી મહેનત સફળ થઈ. પંચાંગ સુવિચાર. કાલે અરીસો હતો તો બધા જોઈ જોઈને જતા, આજે તૂટી ગયો તો બધા બચી બચીને જાય છે. helthtips. દાડમના દાણાના એક કપ જેટલા રસમાં અડધી ચમચી મસૂરનો શેકેલો લોટ મિક્સ કરી પીવાથી ઉલટી મટે છે. આજનો દિવસ દસ ઓગસ્ટ બે હજાર ચોવીસને શનિવાર, તિથિ શ્રાવણ સુદ છઠ, દિન મહિમા વર્ણ હળછઠ, રાધણ છઠ, દક્ષિણ ગુજરાત કલ્કી જયંતિ, સિદ્ધિ યોગ ઓગણત્રીસ ને ઓગણપચાસથી પારસી ગાથા એક મહાલક્ષ્મી સ્થાન પૂજન, નેમિનાથ દીક્ષા, અસ્વસ્થ મારુતિ પૂજન, રવિ યોગ ઓગણત્રીસ ને ઓગણપચાસ સુધી સિંહ દિન, સૂર્યોદય છ ને ઓગણીસ મુંબઈ, સૂર્યાસ્ત સાત ને સાત મુંબઈ, રાહુકાળ નવ ને બત્રીસથી અગિયાર ને આઠ, ચંદ્ર કન્યા તુલા સોળ ને સત્તરથી આજે જન્મેલા બાળકની રાશિ સાંજે ચાર ને સત્તર સુધી કન્યા, ત્યારબાદ રાશિ તુલા રહેશે. નક્ષત્ર ચિત્રા, ચંદ્રવાસ દક્ષિણ પશ્ચિમ સોળ ને સત્તર, સાંજે ચાર ને સત્તર સુધી પૂર્વ દક્ષિણ સુખદાયક તથા પશ્ચિમ ઉત્તર કષ્ટદાયક, ત્યારબાદ દક્ષિણ પશ્ચિમ સુખદાયક તથા ઉત્તર પૂર્વ કષ્ટદાયક પ્રવાસ થાય. દિવસના ચોઘડિયા. શુભ સાત ને પંચાવનથી નવ ને બત્રીસ, ચલ બાર ને ચુમ્માલીસથી ચૌદ ને વીસ, લાભ ચૌદ ને વીસથી પંદર ને છપ્પન, અમૃત પંદર ને છપ્પનથી સત્તર ને બત્રીસ. રાત્રિના ચોઘડિયા. લાભ ઓગણીસ ને આઠથી વીસ ને બત્રીસ, શુભ એકવીસ ને છપ્પનથી ત્રેવીસ ને વીસ, અમૃત ત્રેવીસ ને વીસથી ચોવીસ ને ચુમ્માલીસ, ચલ ચોવીસ ને ચુમ્માલીસથી છવ્વીસ ને આઠ, લાભ અઠ્યાવીસ ને છપ્પનથી ત્રીસ ને વીસ. રાશિ ભવિષ્યફળ. આજનું રાશિ ભવિષ્યફળ. મેષ રાશિ અલ અને ઈ, તમારા મનમાં રહેલી કોઈ ઈચ્છા પૂરી થાય, જાહેર જીવનમાં સારું રહે, એક સાથે ઘણા લોકોને મળવાનું થાય. વૃષભ રાશિ બ અને ઉ, કામકાજમાં વ્યસ્તતા રહે, મનમાં થોડી અશાંતિ જોવા મળે, બેચેની જેવું લાગ્યા કરે, મધ્યમ દિવસ. મિથુન રાશિ ક છ અને ગ, પ્રણય માર્ગે આગળ વધી શકો, પ્રિય પાત્રથી મુલાકાત થાય, મનની વાત વ્યક્ત કરી શકો, શુભ દિવસ. કર્ક રાશિ ડ અને હ, તમામ ભૌતિક સુખ સગવડ મળે, દિવસ આરામદાયક રહે, સ્ત્રી વર્ગને સારું રહે, વેપારી વર્ગને મધ્યમ રહે. સિંહ રાશિ મ અને ટ, રચનાત્મક પ્રવૃત્તિ કરી શકો, નવા કાર્યમાં આગળ વધી શકો, ગણતરીપૂર્વકના સાહસમાં લાભ થાય.
કર્ક કન્યા રાશિ પઠણ. તમારા સૌમ્ય વાણી વર્તનથી લાભ થાય. લોકો તમારી સલાહ સલાહ માને અને અંદર આદર આપે, આગળ વધી શકો. તુલા રાશિ ર અને ત. તમારા વ્યક્તિત્વનો વિકાસ થાય વિકાસ થાય કલા સંસ્કૃતિમાં રસ લઈ શકો, યશ પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય. વૃશ્ચિક રાશિ ન અને ય. ખર્ચ પર અંકુશ રાખવો, બિનજરૂરી નાણાંનો વ્યય ન કરવા સલાહ છે. પૈસાનું આયોજન કરવું જરૂરી છે. ધન રાશિ ભ ફ ધ ઢ. સગા સ્નેહી મિત્રોથી સારું રહે, અન્યની મદદથી કાર્ય પૂર્ણ થાય, આગળ વધવાની તક પ્રાપ્ત થાય. મકર રાશિ ખ જ. કામકાજમાં સફળતા મળે, યશ પ્રતિષ્ઠા પ્રાપ્ત કરી શકો, મિત્રોની મદદ મળી રહે, શુભ દિવસ. કુંભ રાશિ ગ શ શ શ. અટકેલા કાર્ય પૂર્ણ કરી શકો, ભાગ્યની દેવી રીતથી જણાય, નવીન તક હાથમાં આવે, પ્રગતિ થાય. મીન રાશિ દ ચ ઝ થ. માનસિક ટેન્શન રહ્યા કરે, કામકાજમાં રૂકાવટ આવતી જોવા મળે, અણધાર્યા પ્રશ્નોનું નિરાકરણ કરવામાં સમય વીતે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.